નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી અરવલ્લી મોડાસા ભારત દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે રાષ્ટ્રભક્તિના રંગમાં મોડાસાનું ગાયત્રી ચેતના કેન્દ્ર. મહાન ભારત દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વ સમગ્ર દેશભરમાં ઉત્સાહભેર મનાવાઈ રહ્યો છે, ત્યારે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ગાયત્રી માતાજીના તિરંગા રંગમાં શૃંગાર તેમજ સમગ્ર ચેતના કેન્દ્રમાં રાષ્ટ્રભક્તિના દર્શન થયા. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મળેલ જાણકારી અનુસાર મોડાસા તેમજ આસપાસના ગામોમાં સૌ ગાયત્રી ઉપાસકોએ સાધના સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી હતી. રાષ્ટ્રની અખંડિતતા, સીમા સુરક્ષા જળવાઈ રહે તે માટે તેમજ રાષ્ટ્ર ખૂબ જ સમૃદ્ધિ અને સશક્તિકરણ માટે તીવ્ર ગતિથી પ્રગતિ હેતુ વિશેષ જાપ, પ્રાર્થના તેમજ મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા ડુંગરવાડા ગામે નવકુંડીય ગાયત્રી મહાયજ્ઞ કરી રાષ્ટ્ર ઉત્થાન માટે ગાયત્રી મહામંત્ર અને મહામૃત્યુંજયનો મંત્ર દ્વારા વિશેષ આહુતિઓ આપવામાં આવી હતી. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli.